સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાનની સ્તુતિ સાથે ઈષ્ટદેવ શ્રી હરિની પ્રસન્નતા માટે ભક્તિશાસ્ત્ર સત્સંગી ભૂષણ જ્ઞાન યજ્ઞની શરૂઆત કરીએ છીએ. પરમાત્મા શ્રી હરિ જ્યાં બિરાજતા હોય, શ્રી હરિના ભક્તો સંતો જ્યાં બિરાજતા હોય, એ સ્થળ પરમ પાવન તીર્થ બની જાય છે. સત્સંગી ભૂષણ શાસ્ત્રની જ્યાં સ્થાપના થાય એ સર્વોત્તમ તીર્થભૂમિ ગણાય છે. તો આજના પુનિત દિવસે ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના ચરિત્રનું શ્રવણ કરીએ. જેમ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે, એ જ રીતે સત્સંગી ભૂષણ પણ સર્વોપરી છે. કારણ સર્વાવતારી શ્રીહરિના સ્વરૂપને વિશે દ્રઢ નિષ્ઠા કેમ વૃદ્ધિને પામે? એના ઉપાયમાં સત્સંગી ભૂષણ કહે છે કે સર્વાવતારી શ્રી હરિના દિવ્ય ચરિત્રનું જ શ્રવણ અને સંકીર્તન કરવાથી ભગવાનના સ્વરૂપમાં દ્રઢ નિષ્ઠા, દ્રઢમતિ અને દ્રઢ ભક્તિ થાય છે. સત્સંગી ભૂષણ શાસ્ત્ર બ્રહ્મચારી મહારાજ વાસુદેવાનંદજીએ રચ્યું છે. આ શાસ્ત્રની રચના બ્રહ્મચારી મહારાજે કઈ રીતે કરી એ કથા આપણે સાંભળીએ. વાસુદેવાનંદ બ્રહ્મચારી શ્વેત વસ્ત્રધારી હતા, એટલે કે કોઈ રંગીન વસ્ત્ર દેખાય તો ઉપવાસ કરતા. સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ચિંતન, અખંડ સ્મૃતિ અને અખંડ મૂર્તિને ધારી રહેતા. એકવાર સ્વામિનારાયણ ભગવાને વાસુદેવાનંદજીને પોતાની પાસે બોલાવીને કહ્યું, બ્રહ્મચારી મહારાજ, અમે જેવા છીએ, જેવું અમારી સર્વોપરી સર્વાવતારી સ્વરૂપ છે, એનું જ સંકીર્તન, એનું જ શ્રવણ જેમાંથી અખંડ મળે એવું એક શાસ્ત્ર રચો. પરમાત્માની આજ્ઞા થઈ એટલે તરત જ વાસુદેવાનંદ બ્રહ્મચારીએ હાથમાં કલમ ઉપાડી સત્સંગી ભૂષણ લખવાની શરૂઆત કરી. આ શાસ્ત્ર કોઈને બતાવવા માટે નથી, પરંતુ ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને પ્રસન્ન કરવા માટે એમની આજ્ઞા થઈ એટલે બ્રહ્મચારી મહારાજે રચ્યું છે. આ શાસ્ત્રનો અત્યંત મહિમા છે. સિંહની ગર્જના સાંભળતાની સાથે જેમ બીજા પ્રાણીઓ જંગલ છોડીને ચાલ્યા જાય, એ રીતે સત્સંગી ભૂષણનું સંકીર્તન શ્રવણ કરે તેના હૃદયમાંથી પાપ માત્ર ચાલ્યા જાય છે, દોષના સમૂહ ત્યાંથી દૂર થઈ જાય છે. સત્સંગી ભૂષણ શાસ્ત્રનું જે શ્રવણ કરે એને જન્મ અને મરણના ફેરા છૂટી જાય છે. એટલું જ નહીં, પણ સત્સંગી ભૂષણ શાસ્ત્રનું શ્રવણ કરે એને સાક્ષાત સ્વામિનારાયણ ભગવાનની પ્રાપ્તિ થાય છે અને દેહાવસાને સર્વથી પર એવા અક્ષરધામની પ્રાપ્તિ થાય છે. આ સત્સંગી ભૂષણ શાસ્ત્રનું પ્રથમ સંકીર્તન શ્રવણ કઈ રીતે અને ક્યાં થયું એની હવે કથા આવે છે.
એની કથા કાલ માટે રાખશું. જય સ્વામિનારાયણ. કોઈ સમયને વિશે જેતલપુરમાં દેવ સરોવરને કિનારે પંડિતોની મોટી સભામાં બ્રહ્માનંદ સ્વામી બિરાજમાન હતા. અનેક તીર્થો છે, પરંતુ જેતલપુર એક મહાતીર્થ છે, જે જેતલપુર ગામના સ્વામિનારાયણ ભગવાને ઘરોઘર પધરામણી કરી છે. જે જેતલપુર ગામની ભાગોળે મહા મોટા યજ્ઞો કરાવેલા છે, જે યજ્ઞોમાં ભૂદેવોએ ઉચ્ચારેલા શબ્દો સ્વાહા હજુ પણ હવામાં ગુંજે છે. અત્યારે પણ એ સ્વાહા સ્વધાના પડઘા સંભળાય છે. આવા જેતલપુર ધામમાં બ્રહ્માનંદ સ્વામી વિદ્વાનોની સભામાં બિરાજ્યા છે. એ વખતે શિયાળીના વતની જ્ઞાની અને પંડિત એવા શિવરામ વિપ્ર બ્રહ્માનંદ સ્વામીને નમસ્કાર કરીને કહે છે, સ્વામીજી શાંતિમાં બેઠા છે. વિદ્વતાથી શાંતિ મળે છે, યજ્ઞયાગના યજ્ઞયાગાથી શાંતિ મળે, યાત્રા કરવાથી શાંતિ મળે કે યોગ સાધનાથી શાંતિ મળે, તપ કરવાથી શાંતિ મળે? શાંતિ ક્યાંથી મળે? શામાંથી પ્રાપ્ત થાય? જંગલમાં જવાથી શાંતિ મળે? પંડિતોની સભામાં આજે પ્રશ્ન પૂછાયો છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, વિપ્રરાજ, જંગલમાં રહો કે શહેરમાં રહો, તપશ્ચર્યા કરવા હિમાલયની ટોચે ચાલ્યા જાઓ કે ઘરમાં બેસીને ભજન કરો, શાંતિની પ્રાપ્તિ એક જ વસ્તુમાંથી છે, બીજે ક્યાંય થતી નથી. તપથી, ત્યાગથી, યોગથી, યજ્ઞથી શાંતિ પ્રાપ્તિ થતી નથી. હૃદયમાં પરમાનંદ હોય, કોઈ ઉદ્વેગનું સ્થાન ન હોય, અખંડ અહો અહોપણું અંદર રહેતું હોય, આવી શાંતિ એક પરમાત્માના ચરિત્ર ચિંતનમાંથી મળે છે, બીજે ક્યાંયથી મળતી નથી. અને એવા પરમાત્મા સ્વામિનારાયણ ભગવાન છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, જેના ચરણનું ચિંતન કરવાથી, જેના ચરિત્રનું શ્રવણ કરવાથી શાંતિ મળે એવા મહાપ્રતાપી સ્વામિનારાયણ ભગવાન અત્યારે કળિયુગમાં પ્રગટ પ્રમાણ છે. જેના પ્રતાપથી ગમે એવા મૂર્ખ પંડિત બની જાય છે, જેની કૃપાથી પાંગળો પર્વત ચડી જાય છે, જેની દયાથી દુઃખી જીવાત્મા પરમ સુખિયા બની જાય છે, એવા સર્વાત્મા સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર ચિંતનમાં જ શાંતિ છે. જેમને ઈચ્છા હોય કે થોડી શાંતિની જરૂર છે, તો હિમાલય જતા પહેલા કે જંગલમાં જતા પહેલા સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રનું શ્રવણ કે કીર્તન કરવું. સ્થળ ગમે તે હોય, ઘરના એક ખૂણામાં બેસીને પણ તમે જો પરમાત્માનું ચિંતન કરશો, ભગવાનના ચરિત્રનું સંકીર્તન કરશો તો અવશ્ય શાંતિની વર્ષા થશે. બ્રહ્માનંદ સ્વામી શિવરામ વિપ્રને કહે છે, પંડિતરાજ, આ એક જ જવાબ છે તમારા પ્રશ્નનો. શિવરામ વિપ્ર પૂછે છે, સ્વામીજી, આ તીર્થધામ છે જેતલપુર.
દેવ સરોવરનો પવિત્ર કિનારો છે, તો કૃપા કરો અને તમે જ અમને પરમાત્માના ચરિત્ર સંભળાવો. સાધુ પુરુષોનો સ્વભાવ હોય છે, જ્યારે મુમુક્ષુને અંદરથી શ્રદ્ધા જાગે, ભક્તને જ્યારે શ્રદ્ધા જાગે એટલે તરત જ પોતાનું સદાવ્રત ખોલે છે. સંસારમાં એવો નિયમ છે કે કોઈ પણ સદાવ્રત હોય, કોઈ પણ દવાખાનું હોય, એને ચોક્કસ સમય હોય છે, પણ સાધુ પુરુષોનું સદાવ્રત એનો કોઈ સમય હોતો નથી. જ્યારે મુમુક્ષુને અંદરથી જિજ્ઞાસા જાગે એ જ એનો સમય. શિવરામ વિપ્રે જ્યારે પૂછ્યું, વિનંતી કરી કે સ્વામી તમે જ પ્રગટ ભગવાનના ચરિત્ર સંભળાવો જેથી અમને શાંતિ થાય. ત્યારે જ બેસી જાઓ. સંસારમાં માનવની પ્રકૃતિ પડી ગઈ છે. એ વાત વાતમાં મુહૂર્ત જુએ, ચુઘડિયા જુએ, પરંતુ જો ભગવાનની ભક્તિ કરવી હોય, પરમાત્માના ચરિત્રનું શ્રવણ કરવું હોય અથવા કોઈ પણ સત્કર્મ કરવું હોય તો પછી કોઈ મુહૂર્ત કે ચોઘડિયા બહુ ઉતરવું નહીં. જ્યારે અંદરથી આપણને લગ્ની લાગી, શ્રદ્ધા જાગી, એ સારામાં સારું મુહૂર્ત, એ જ સારામાં સારું ચોઘડિયું. એટલે તો આપણા સંતો કહે છે ને, સજની આતે ચોઘડિયું અમૃત લાભનું. અમૃત અને લાભનું ચોઘડિયું કહ્યું. આ આ એટલે જ્યારે આપણે હરિગુણ ગાવા બેઠા એ જ અમૃત લાભનું ચોઘડિયું છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, સાંભળો, નૈષ્ઠિક વ્રતધારી વાસુદેવ સ્વામીએ રચેલું સત્સંગી ભૂષણ શાસ્ત્ર હું તમને સંભળાવીશ. એ સત્સંગી ભૂષણ શાસ્ત્ર કોઈ જેવું તેવું શાસ્ત્ર નથી. બદ્રિકાશ્રમમાં નરનારાયણ દેવ પોતે જ આ સત્સંગી ભૂષણ શાસ્ત્રના ચરિત્રનું શ્રવણ કરે છે. નરનારાયણ દેવ જ્યારે પ્રગટ ભગવાનના ચરિત્રનું સંકીર્તન કરવા લાગે છે ત્યારે નારદ, ઉદ્ધવ આદિ અનંત બદ્રીના મુક્તો ત્યાં સાંભળવા બેસે છે. કોઈ વખત નરનારાયણ દેવ જ્યારે બદ્રિકાશ્રમની સભામાં પ્રગટ ભગવાનના ચરિત્રો ગાતા હોય એ વખતે શતાનંદ સ્વામી ત્યાં ગયેલા. મુનિરાજ શતાનંદજીએ નરનારાયણ દેવના મુખે કહેવાતા પ્રગટ ભગવાનના ચરિત્રો સાંભળ્યા. એ સાંભળ્યા પછી સત્સંગમાં આવી અને શતાનંદ સ્વામીએ પોતાના શિષ્યોને સંભળાવ્યા. બ્રહ્મચારી મહારાજ વાસુદેવાનંદજીએ પણ એ ચરિત્રો સાંભળ્યા અને બ્રહ્મચારીએ ચરિત્રો સાંભળીને પોતાના શિષ્ય વ્યાપકેશ મુનિ આદિ સર્વને સંભળાવ્યા અને સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી એ જ દિવ્ય ચરિત્રોને ગ્રંથસ્થ એટલે સત્સંગી ભૂષણ નામે શાસ્ત્ર રૂપે રચ્યા. આવું સત્સંગી ભૂષણ શાસ્ત્ર જે સર્વોપરી ઉપાસનાનું શાસ્ત્ર છે, જેમાં સાંગોપાંગ પહેલા પાનાથી છેલ્લા પાના સુધી વચ્ચેના કોઈ પણ પાનામાં સ્વામિનારાયણ ભગવાન સિવાય બીજી કોઈ વાત નથી. આવું શાસ્ત્ર એ પહેલું વહેલું ક્યાં વાંચવું? બ્રહ્માનંદ સ્વામી શિવરામ વિપ્રને કહે છે, આ સત્સંગી ભૂષણની પહેલી કથા વડતાલમાં ગોમતીના કિનારે થઈ. એમના આદિ શ્રોતા કોણ? શાસ્ત્રમાં આદિ વક્તા અને આદિ શ્રોતા એમનો પરિચય હોય છે. ભાગવતની કથા સાંભળો તો શુકદેવજી અને રાજા પરીક્ષિતનો સંવાદ આવે. સત્સંગી જીવન સાંભળીએ તો સુવ્રત મુનિ અને પ્રતાપસિંહનો સંવાદ આવે. સત્સંગી ભૂષણ સાંભળો તો એમાં વ્યાપકેશ અને જયેષ્ઠજીતનો સંવાદ આવે. વ્યાપકેશ મુનિ વાસુદેવાનંદ બ્રહ્મચારીના શિષ્ય હતા. સત્સંગી ભૂષણ શાસ્ત્ર રચીને સ્વામીએ એમને ભણાવેલું શાસ્ત્ર ભણવું પડે છે. બજારમાંથી ખરીદી લીધેલું શાસ્ત્ર આપણે વાંચીએ એ જરૂર સંકીર્તન છે, પરંતુ એના રહસ્યો આપણા હાથમાં આવતા નથી. એટલે શાસ્ત્રને ગુરુ પાસે, સદગુરુ પાસે ભણવું પડે છે. જે સ્થિતિને પામ્યા હોય એ સદગુરુ પાસે બેસીને જ્યાં સુધી શાસ્ત્ર ભણ્યા ન હોય ત્યાં સુધી શાસ્ત્રનો હાર્દ, શાસ્ત્રનો અભિપ્રાય મુમુક્ષુના હૈયામાં આવતો નથી. એટલે શાસ્ત્રને ભણાવ્યું. વ્યાપકેશ મુનિ પોતાના ગુરુ વાસુદેવાનંદજી પાસે બેસી અને સત્સંગી ભૂષણ શાસ્ત્ર ભણ્યા. સત્સંગી ભૂષણ ભણ્યા. ભણી લીધા પછી ગુરુદેવની આજ્ઞા થઈ, હવે જ્યાં જ્યાં તમને યોગ્ય લાગે, જ્યાં ભક્તો દેખાય, મુમુક્ષુઓ દેખાય ત્યાં આ શાસ્ત્ર સંભળાવજો. વ્યાપકેશ મુનિ ફરતા ફરતા પ્રથમ તીર્થમાં વિચરણ કરતા વડતાલ પહોંચ્યા છે. આ થયો વક્તાનો પરિચય. હવે આ શાસ્ત્રના આદિ શ્રોતા જયેષ્ઠજીત રાજાનો પરિચય આવે છે. ઝાલાવાડમાં તાવી નામે પવિત્ર નગરી છે. તાવીમાં જયેષ્ઠજીત નામે રાજા રાજ્ય કરતા હતા. એ તેજસ્વરના પુત્ર હતા. સુરવીર સત્સંગી હતા, ઢીલા પોચા નહીં. એ સહજાનંદી સિંહ હતા. સ્વામિનારાયણ ભગવાને જ્યારે પોતાનું મનુષ્ય સ્વરૂપ અદ્રશ્ય કર્યું અને એ ઘટના જ્યારે જયેષ્ઠજીતે સાંભળી, એમને બહુ દુઃખ થયું. મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન પોતાનું મનુષ્ય સ્વરૂપ અદ્રશ્ય કરી અને અક્ષરધામમાં પધારી ગયા અને અમે આ વ્યવહારને સંસારના બંધનમાં બેસી રહીએ એ કેમ ચાલે? જે સ્વામિનારાયણની રટના આ હૃદયમાં અખંડ લાગી રહે છે, તો એ સ્વામિનારાયણના નામે હવે ઘર છોડીને તીર્થ કરવા નીકળી પડવું છે, ભજન જ કરવું છે, ભક્તિ જ કરવી છે. અને જિંદગીના પચાસ વર્ષ તો પૂરા થઈ ગયા, હવે ક્યાં સુધી? જયેષ્ઠજીત રાજા વિચાર કરે છે, ધગધગતી અગ્નિ વરસાવતો સૂર્ય પણ જ્યારે પશ્ચિમ દિશામાં નમવા લાગે એટલે એના તેજ પ્રભાવ તાપ ઓછા થવા માંડે. માનવ જ્યારે પચાસ વર્ષ પૂરા કરે ત્યારે એને સંસારમાં જે કાંઈ પ્રવૃત્તિઓ પાળી પોષીને વિસ્તારી હોય એ ઓછી કરવી જોઈએ. જયેષ્ઠજીત પોતાના પુત્રને રાજ્યની જવાબદારી સોંપી દે છે અને ચાલી નીકળે છે. બ્રહ્માનંદ સ્વામી શિવરામ વિપ્રને કહે છે, આ જયેષ્ઠજીત બહુ શૂરવીર હતા. એકવાર ઝાલાવાડમાં કોઈ ઠગ માણસ ભોળા ભક્તને છેતરવા નીકળ્યો. શ્રદ્ધા એ બહુ ઉત્તમ વસ્તુ છે, પણ અંધશ્રદ્ધા બહુ જોખમી વસ્તુ છે. વિશ્વાસ બહુ પવિત્ર અંગ છે, પરંતુ જ્યાં ને ત્યાં વિશ્વાસ મૂકીએ એ બહુ ભયજનક સ્વભાવ ગણાય. પેલો માણસ ભગવાનનો વેશ લઈને ભક્તોને છેતરવા નીકળ્યો. ઘોડે બેસીને માથે પાઘડી પહેરીને હાથમાં છડી લઈને ગામો ગામ ફરવા લાગ્યો. હું સ્વયં ભગવાન છું.
તમારા મનોરથ પૂરા કરવા આવ્યો છું, લાવો મારી પૂજા કરો. કેટલાય ભલા ભોળા વિશ્વાસુ ભક્તો છેતરવા લાગ્યા. જ્યેષ્ઠજીત રાજાને આ સમાચાર મળ્યા ને એ ઘોડી ચડીને પેલા છેતરપિંડી કરનાર ઠગની પાછળ પડ્યા. કોઈ ગામની ભાગોળે એ પકડાઈ ગયો. ધક્કો મારીને એને જમીન ઉપર નાખ્યો, પછડાવ્યો અને તલવાર કાઢી જયેષ્ઠજીતના ભાઈએ કહ્યું કે બસ બસ, બહુ થઈ ગયું, એને મારશો નહીં, હવે કોઈ દિવસ આવો ધંધો નહીં કરે. જ્યેષ્ઠજીત આવા શૂરવીર હતા. ધર્મના નામે કોઈ દગો કરે, ધર્મના નામે કોઈ છેતરપિંડી કરે, સત્યના નામે કોઈ અસત્યનો પ્રચાર કરે તે એ એમનાથી જોયું જતું નહીં. પુત્રને રાજ્ય સોંપી અને જ્યેષ્ઠજીત ઘર છોડીને ચાલી નીકળ્યા. તાવીથી ચાલતા ચાલતા પહેલા તો એ દ્વારકા પહોંચ્યા. દ્વારકામાં રણછોડરાયના દર્શન કરીને મૂડી નગરમાં આવ્યા. રાધાકૃષ્ણના દર્શન કરી ગઢપુર પહોંચ્યા. ગોપીનાથજીના દર્શન કરીને ત્યાંથી અમદાવાદ શ્રી નરનારાયણના દર્શન કરી ત્યાં બે દિવસ રોકાઈ અને વડતાલ પહોંચ્યા. લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરીને રાજા જ્યેષ્ઠજીત વિચાર કરવા લાગ્યા કે મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાને અહીં કેવી લીલાઓ કરી છે, રંગોત્સવ કર્યા છે, અહીં હિંડોળે ઝૂલ્યા છે, ગોમતીમાં ભગવાને સંતો સાથે સ્નાન કર્યું છે. એ રીતે ચિંતન કરતા કરતા જ્યાં ગોમતી કિનારે પહોંચ્યા ત્યાં એક સભા બેઠેલી જોઈ. કેવી સભા? બધા શાંતિથી બેઠા છે, એકાગ્રથી બેઠા છે અને એક સંત એ સભામાં સ્વામિનારાયણ ભગવાનની વાતો કરે છે. જ્યેષ્ઠજીત એ સભામાં જઈ ચૂપચાપ બેસી ગયા. સભાનો એક નિયમ હોય છે, કથા ચાલતી હોય ત્યારે વચમાં કોઈ જ આવવું નહીં. અરે ક્યારેક કોઈ જો વચ્ચે આવતા તો મહારાજ સ્વયં ખીજાઈ જતા. કોઈ ભક્ત મોડા પડ્યા હોય અને મહાપ્રભુ બિરાજતા હોય ત્યાં હાર પહેરવા આવે, પૂજા કરવા આવે તો સ્વામિનારાયણ ભગવાન ખીજાઈ જતા. પૂજા કરવા આવે તેના ઉપર બહુ ખીજી રીસ આવે. કથા ચાલુ હોય ત્યારે વચમાં કોઈ અવાય નહીં. આ નિયમ શ્રીજી મહારાજ છતાં બહુ કકળાઈથી જળવાતો. જ્યેષ્ઠજીત રાજા એ તાવીના રાજા છે, પણ સભામાં જ્યાં જગ્યા હતી ત્યાં બેસી ગયા. સભા પૂરી થઈ એટલે બાજુમાં જઈને વ્યાપકેશ મુનિએ નમસ્કાર કર્યા. મુનિરાજ, અત્યારે તમે જે વાતો કરતા હતા એ કયા શાસ્ત્રની વાતો હતી? અમારા ગુરુ મહારાજ વાસુદેવાનંદજીએ સત્સંગીભૂષણ નામે શાસ્ત્ર લખ્યું છે અને એ સત્સંગીભૂષણ મને ભણાવ્યું છે અને આજ્ઞા કરી છે કે ગામો ગામ વિચરણ કરજો અને જ્યાં જ્યાં ભક્તજનો દેખાય ત્યાં સત્સંગી ભૂષણ સંભળાવજો. એટલે અત્યારે હું વડતાલમાં રોકાયો છું અને આ બધા હરિભક્તોને દરરોજ અહીં ગોમતીના કિનારે બેસી અને સત્સંગી ભૂષણની કથા સંભળાવું છું. જ્યેષ્ઠજીત રાજા કહે છે, હે વ્યાપકેશ મુનિ, મને બહુ આનંદ થયો.
થોડી કથા સાંભળી એમાંથી મને પરમાનંદ મળ્યો. જો તમે આજ્ઞા કરો તો હું અહીં બેસું? જ્ઞાન કોઈ દહાડો અધિકારથી મળતું નથી. જ્ઞાન પાત્રતાથી મળે છે, હકથી નહીં. કોઈ દાવો કરે કે અહીં મને પ્રવેશ કેમ ન મળે, તો કદાચ પ્રવેશ મળે, પરંતુ જ્ઞાનની પ્રાપ્તિ તો નમ્રતાથી, સદગુણથી, સેવાથી મળે છે. જ્યેષ્ઠજીત રાજા પૂછે છે કે હું અહીં સભામાં દરરોજ આવું? પૂછવાની શી જરૂર હતી? સભા ગોમતીનો કિનારો હતો, પણ આ પૂછવા પાછળ પણ શાસ્ત્રમાં એવું રહસ્ય છે. જો જ્ઞાન જોઈતું હોય પ્રણિપાત, નમસ્કાર, પ્રશ્ન અને સેવા કરવી. જ્યેષ્ઠજીત રાજાએ નમસ્કાર કર્યા અને પ્રશ્ન કર્યો કે હું અહીં સભામાં બેસું? વ્યાપકેશ મુનિ બહુ રાજી થયા છે. બહુ ભાગ્યશાળી છો રાજા. સત્સંગી ભૂષણની કથા અમે આજ જ શરૂ કરી છે અને તમે આવી ગયા છો તો જરૂર સાંભળજો. જ્યેષ્ઠજીતને આજ્ઞા આપી અને કથાની શરૂઆત કરતા પહેલા વ્યાપકેશ મુનિ ભગવાન શ્રી હરિની સ્તુતિ કરે છે. મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને હું વંદન કરું છું. એ પ્રભુ કેવા છે જે શેષ નારાયણના મસ્તક ઉપર આખા બ્રહ્માંડનો ભાર છે, છતાં એની બે હજાર જીભથી સ્વામિનારાયણ ભગવાનના ગુણ ગાય છે. વ્યાપકેશ મુનિએ કથાની શરૂઆતમાં પ્રાર્થના કરી છે તે આપણા માટે બહુ ઉપયોગી છે, સમજવા જેવી છે. શાસ્ત્ર એ ભણવાનું હોય છે, કેવળ સાંભળવાનું હોતું નથી. આ શ્લોકમાં પરમાત્માની પ્રાર્થના કરી, એમાં લખે છે કે આખા બ્રહ્માંડનો ભાર શેષના મસ્તક ઉપર છે, છતાં એ સ્વામિનારાયણ ભગવાનના ગુણ ગાવાનું ચૂકતા નથી. આપણે એક ઘરનો ભાર, એક કુટુંબનો ભાર, કોઈ વ્યવહારનો થોડોક ભાર આપણા મસ્તક ઉપર હોય તોય આપણને ભજન કરવાનું ચૂકી જઈએ છીએ, આપણે ભક્તિ કરવાનું ભૂલી જઈએ છીએ, આપણે નિયમ પાલન કરવામાં શિથિલતા દાખવીએ છીએ અને બહાનું ધરીએ છીએ કે ભાઈ જવાબદારી છે સંસારની, વ્યવહારની, ઘરની. જેના માથે આખા બ્રહ્માંડનો ભાર છે એ પણ ભગવાન પુરુષોત્તમ નારાયણના ગુણ ગાવાનું ભૂલતા નથી. અને આપણી જવાબદારી તો કેવી આપણે માની લીધેલી છે, ખરેખર તો આપણી જવાબદારી કંઈ જ નથી. ઈશ્વરના રાજ્યમાં જે કોઈ આવે છે એ એમનું પોતાનું બજેટ લખાવીને જ આવે છે. આપણે માની બેઠા છીએ કે જો હું ન હોઉં તો આ કારખાનું કાલે બંધ થઈ જાય. કશું બંધ થવાનું નથી, કંઈ બંધ થવાનું નથી. એટલે સ્વામી શરૂઆતમાં કહે છે કે આખા બ્રહ્માંડનો ભાર જેના ઉપર છે એવા શેષ નારાયણ પણ સ્વામિનારાયણ ભગવાનના નવીન નવીન ચરિત્રો ગાયા જ કરે છે, ગાયા જ કરે છે. પરમાત્માના ચરિત્રો અપરંપાર છે, એના પારને કોઈ પામી શકતું નથી. કોઈ એક શાસ્ત્ર કે અનંત શાસ્ત્રમાં લખાયેલા ચરિત્રો એ પણ ઓછા છે. ભગવાનના ચરિત્રો અનંત છે, અપાર છે. મીઠા પાણીનો સાગર ભરેલો છે, જેની ચાંચમાં જેટલી શક્તિ એટલું પાન કરે, બાકી એ સાગર તો અગાધ અને અખૂટ જ છે.